નવરાત્રીના શુભ દિવસોની અંદર માતાજીની કૃપાથી અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદરથી પાવીજેતપુર તાલુકામાંથી કદવાલ ગામનો જે તાલુકાનો દરજ્જો સરકારશ્રીએ આપ્યો છે, તેના માટે અમારે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને તેનાથી અમારા કદવાલ ગામની અંદર વેપારી વર્ગને ખૂબ મોટો ફાયદો થવાનો છે, જેથી કરીને સરકારશ્રીનો તે માટે પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. બીજું કે આ વિસ્તારની અંદર, સ્ટેટની અંદર આ કદવાલ એક તાલુકા લેવલનું ગામ તરીકે વખણાતું હતું. દરેક કામગીરી અહીંયાથી થતી હતી. એવું કહેવાય છે કે પૂર્વ મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ પણ આ કદવાલની સીટ ઉપરથી એકવાર ચૂંટણી લડેલા હતા એવું પણ કહેવાય છે. જેથી કરીને અમારી વર્ષોથી માગણી હતી કે અમારો કદવાલ છે એ તાલુકો બને, જેથી કરીને સરકારનો આ બાબતે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.
અમારા પાવી જેતપુર તાલુકો જે વિભાજન થઈને કદવાલ તાલુકો બની રહ્યો છે, એ તાલુકામાં હું કદવાલ જિલ્લા પંચાયતનો સભ્ય છું અને આ વિસ્તારની જનતાને પાવી જેતપુર જવા માટે કદવાલથી પચીસ કિલોમીટર હતું. કંડા, બોરકંડા, ચુલી, ઈટવાડા, જોગપુરાઓને ચાલીસ કેટલા કિલોમીટર જેટલું અંતર હતું. એ પણ નાના માણસોને ફાયદો થવાનો છે. અને બીજું કે આ કદવાલ તાલુકો બનવાથી અમારી સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક પણ કદવાલમાં આવશે, કે દૂધનો પગાર લેવા જવા માટે સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં પાવી જેતપુર તાલુકામાં ધક્કા ખાઈ ખાઈને લોકો થાકી ગયા હતા. પણ અમારા રાજના મુખ્યમંત્રી આ બધું ધ્યાનમાં લઈ અને આજુબાજુના જે જિલ્લાઓ, એક પંચમહાલ આવેલો છે બાજુમાં જિલ્લો, ઉત્તર દિશાએ અમારો દાહોદ જિલ્લો આવેલો છે. આ ગામડાઓ જે એવું લાગતું હતું કે આ જિલ્લા આપણા તાલુકાના નથી, એટલું બધું લાગતું હતું. પણ અમારી જે માંગણી હતી એ માંગણીને અમારી સરકારે ધ્યાને આપી આ કદવાલનો વિકાસ સો ટકા થવાનો છે. અને ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા પછી આ વિસ્તારમાં વિકાસ તો થઈ રહ્યો છે, પણ એનાથી બમણો વિકાસ થવાનો છે. અસ્તુ, ભારત માતા કી જય.